તો સવારના વાગતા હતા દસ અને આપણે સમયથી પાછળ હાલતા હતા, કેમ કે આપને જવું તો નવ સાડા નવ વાગે ધીણોધર, પણ હજુ દસ વાગી ગયા હતા ને અને કોઈ આવ્યું નહોતું. હું તૈયાર થઈ ગયો હતો એટલે મેં કીધું થોડાક ફૂટેજ લઈ લઉં તાકી સારો રહે તમને જોવા માટે પણ. અને અહીંયા મેં ગલુડિયાને ઝઘડતા જોયા ત્યાં સુધી તો પંદર વીસ મિનિટ રહીને મહેમાન પણ આવી ગયા. હવે ગાડીમાં ગોઠવવા લાગ્યા ત્યારે ખબર પડી કે ભાઈ ગાડીની કેપેસિટી કરતાં એક બે મેમ્બરની સંખ્યા વધારે છે, પણ તો બી અમે જેમ તેમ કરીને એડજસ્ટ થઈને ગાડીમાં બેસી ગયા અને સફરની શરૂઆત થઈ. અને મારા ગામ વિરાણીથી ધીણોધર માત્ર ચૌદ કિલોમીટર છે, એટલે વધારે સમય ના લાગો અને અમે અડધા કલાકની અંદર પહોંચી ગયા ધીણોધર. અને સૌથી પહેલાં અમે ત્યાંની તળેટીમાં પહોંચીને દર્શન કર્યા અમારા ગુરુના. અમારા ગુરુ એટલે આ છે મારા કાકાના ગુરુ હીરાનાથજી. અમે અહીંયા પહેલાં દર્શન કર્યા, એના ધૂણાના પણ દર્શન કર્યા અને ત્યાર પછી અમે ઉપર જવા લાગ્યા. So hello, good morning and welcome back to my YouTube channel. તો આજે આપણે આવ્યા છીએ કચ્છના સેકન્ડ લાર્જેસ્ટ ડુંગર એટલે ધીણોધર ઉપર. હવે આની કહાની બહુ મોટી છે, હું તમને સંક્ષિપ્તમાં સમજાવીશ. હાલ ઘડી તો હું એટલે અમારો પરિવાર અને મારા માસી લોકો આવ્યા અહીં, અમે અહીંયા કને ફરવા માટે. તમે મારો મિની બ્લોગ જોયો હશે બે દિવસ પહેલાં જે અપલોડ કર્યો હતો નવસો નવ્વાણું પગથિયાવાળો, તો બસ એ જ જગ્યા છે ત્યાં કને આપણે આજે ફૂલ વીડિયો બનાવવાના છે, એટલે આખો વીડિયો જોજો, મજા આવશે. અને આજે આપણે એકદમ ડિટેલમાં જાણશું. તો આ છે બસ સ્ટેશન ધીણોધરનું અને અહીંયા કને છે પાર્કિંગ. અને આ રસ્તો જે જારો એ આગળ બીજા ગામમાં જારો જેનું નામ છે ઝાલુ, પાંચ કિલોમીટર, ઠીક છે. અને અહીંયાથી આપણે ચડવાનું હોય ડુંગર. જે તમે સ્લોપ દેખાડો ને આ એ ડાયરેક્ટ કનેક્ટ કરેલો રોડથી, મેઇન રોડથી. અને આ જે તમે જોશો કે અહીંયા કને એક બેરીગેટ લગાવવામાં આવ્યું, ઠીક છે. આ બેરીગેટ પહેલાં નહોતું, આ બેરીગેટ હમણાં લગાવવામાં આવ્યું, કેમ કે આના આ નહોતું એટલે ઘણા બધા એક્સિડન્ટ થતા હતા, કેમ કે ડુંગરની હાઇટ ઘણી બધી છે અને આ જે રનવે છે ને એ અરાઉન્ડ આઠસોથી નવસો મીટરનો હશે અંદાજે, હું કહું છું. એટલે આ શું બેરીકેડ નહોતું એટલે ગાડીઓ સીધી અહીંયા કને આવી અને અગર ડ્રાઈવર સારા ના હોય તો કંટ્રોલ ના કરી શકતા, એટલે અહીંયા જઈને સીધી અથડાતી. આ નુકસાન ન થાય એટલા માટે એ લોકો અહીંયા બેરીકેડ લગાવી દીધું. હવે અમે લોકો અહીંયા ભેગા થયા ને હવે અહીંયાથી અમે પગે જવાના છીએ. તો આજે સૌથી વધારે એક્સાઇટેડ તો રાઘવી લાગેરી, જો સૌથી આગળ એ હાલેરી. બાકી બધા તો ધીરે ધીરે રેણ કરીને આવશે, મતલબ વાતો કરીને આવશે અમારી ભાષામાં, અમે કંઈ રેણ કરીને આવશે. તો જે માણસો ચાલવાના આળસુ હોય ને એનું અહીંયા કામ નથી, કેમ કે શ્વાસ જલ્દી ફૂલી આવે કાં તો પગ દુખી આવે એવી હાલત થાય. જે લોકો વધારે હાલતા હોય ને, મતલબ ચાલવાનું ઘણું રાખતા હોય ને, એને તો ફરક ના પડે, તો કમ્પ્લીટ કરી લેશે. બાકી જે નવા નવા હશે, જે આખો દિવસ ઓફિસમાં બેઠા હશે, જેને એસીની આદત હશે, એની હવા ટાઈટ થવાની અહીંયા. અને રસ્તાના વચ્ચે આવા સબસ્ટેશન બનાવ્યા છે તાકી અગર તમને થાક લાગ્યો તો અહીંયા બેસીને તમે થોડીક વાર આરામ કરી શકો અને ફરી પાછી તમારી યાત્રા આગળ શરૂ કરી શકો.
તો આપણે ચાલીસ પર્સન્ટ કમ્પ્લીટ કરી લીધું હોય, મતલબ સ્લોપ ખતમ થઈ ગયો અને હવેથી ચાલુ થશે પગથિયા, જે એકથી કરીને નવસો નવ્વાણું સુધી આપણે ચડવાના છે. આ દેખાડો સ્લોપ હોય ને એવું આવેરા મારા મનોજભાઈ અને ભાભી. તો આપણે ઉમાંથી સ્ટાર્ટ કર્યું હતું, હવે ઉમાં નીચેથી અને અહીંયા પહોંચ્યા. ને હજુ તો આપણે અહીંયાથી કરીને એવો છેક માથે મંદિર સુધી પહોંચવું, પણ મંદિરનો રસ્તો આમ સીધો નથી, અહીંયાથી આમ ટર્નિંગ લઈને આમ ઉપર જારો. તો અહીંયા બધા બેસશે, આરામ કરશે, કેમ કે અહીંયા છાંયો મસ્ત છે અને હવા પણ અહીંયા સારી લાગે એટલા માટે. તો સૌથી બેસ્ટ સિઝન અહીંયા આવવાની છે વરસાદ. વરસાદના માહોલમાં શું હોય કે જેટલા બી ઝાડવા અને બધા ગ્રીન થઈ ગયા હોય અને અહીંયા ઘણા બધા મોર પણ આવે. હમણાં તો શું હોય, ઉનાળો આવેરો એટલે બધું સૂકું સૂકું લાગેલું, એટલું કંઈ ખાસ ઉઠાવ નથી આવતો. જે ઉઠાવ જે આવશે એ વરસાદની સિઝનમાં આવશે. એટલું જોરદાર આ દ્રશ્ય લાગે અહીંયા કને. અને અંદાજે સોથી દોઢસો પગથિયા પાર કરો ને એટલે આવે છે સરમાળિયા દાદાનું મંદિર. અહીંયા અમે બેસીને પ્રસાદી ચડાવી, અગરબત્તી કરી અને દર્શન કર્યા. આજે તડકો થોડોક વધારે હતો, પણ બધા પોતાના અનુકૂળ ચડવા લાગ્યા. તો આટલા પગથિયા ચડવા માટે તમારા ફેફસામાં જોર ખપે. જો ગુટકા અને વ્યસન કરતા હશો તો તમારે કામ જ નથી, નીચે નીચેથી જ દર્શન કરીને હાલ્યા જજો પાછા. તો આ જો આ છે અદાણી અને સુઝલોનનું સામ્રાજ્ય. દેખાડો કેટલી બધી પવન ચક્કીઓ અહીંયા કને લાગેલી છે. આ તો ખાલી એક ઇલાકો, આખો કચ્છની અંદર, આખા કચ્છની અંદર આવી પવન ચક્કીઓ ઘણી બધી લગાડેલી છે. જો તો થોડોક ઘણો આરામ કરી અને ઘણો બધો પરસેવો વહાવીને અમે ફાઇનલી પહોંચી ગયા મંદિરના મુખ્ય દ્વાર સુધી. તો ફાઇનલી આપણે ઉપર પહોંચી ગયા અને સૌથી પહેલાં કોણ પહોંચ્યું તમને ખબર હે ને? રાઘવી અમારી. કેટલી વાર લાગી તને ચડતા?
ખબર પણ નહીં.
ખબર પણ નહીં.
અડધ કલાકથી પણ માથે.
અડધ કલાકથી પણ માથે. હે ને એમ જ હતું કે સૌથી પહેલાં હું જ પહોંચીશ અને એ જ પહોંચી ગઈ બધાને પાછળ રાખીને, કેમ કે આ એની ફેવરેટ જગ્યા છે, હે ને?
આ મંદિર છે બધા. આવડું મસ્ત સીનરી છે ને. આ છે મેઇન મંદિર આ વાળું.
તો આ છે અમારા ધોરમના દાદાની સુંદર પ્રતિમા. અને કહેવાય છે કે ધોરમના દાદા અહીંયા કને બાર વર્ષ સુધી તપસ્યા કરી હતી અને ધીણોધરનું નામ પણ ધીરોધર જ ઉપર હતું અને ધીરે ધીરે નામ ઉપર રૂપાંતર થતાં આજે ધીણોધર નામ પડ્યું છે. અને ધીરોધર નામનો મતલબ થાય છે કે ધીરજ રાખ. જી હા, જ્યારે ધોરમના દાદા આ ધૂણા ઉપર જઈને તપસ્યા કરવા લાગ્યા ત્યારે થોડાક ડુંગરને પણ એમ થયું કે મારાથી આ તપ નહીં ચલાય. અને વાત એવી છે કે ધોરમના દાદાએ સુપારી ઉપર પોતાનું માથું રાખી અને પગ ઉપર રાખીને એવી મુદ્રામાં તપસ્યા કરી અને બાર વર્ષ પછી જ્યારે આંખ ખોલી ત્યારે આ સાઈડ રણ થઈ ગયું. એવી માન્યતા અહીંયા લોકોમાં છે અને સાયન્સ કાંઈક બીજું જ કહે છે. અને ધીણોધર ઉપર અન્ય પણ ઘણા બધા દેવી દેવતાઓના મંદિર આવેલા છે, જેમ કે એમના શિષ્યોના અથવા તો એવા દેવી દેવતાઓ જેમ કે કાલીમા અને અન્ય. તો અહીંયા તમે દર્શન કરવા આવો ને તો એક વાત હંમેશા ધ્યાન રાખજો કે તમે ટુરિસ્ટ રીતે નહીં પણ એક ધાર્મિક રીતે અથવા તો ધર્મની રીતે આવતા હો તો જ આવજો. અહીંની કલાકૃતિ અને અહીંની સુંદરતા તમને જરૂર ગમશે. એમ કહેવાય ને કે ગુજરાતી જ્યાં જાય ને ત્યાં બીજું કાંઈ હોય કે ના હોય પણ જમવાનું અડધું રસોડું ભેગું લઈ જશે. તમને બતાવું, જો આ જો જલેબી, ફાફડા, મરચાં, સંભારો અને આની અંદર એ રાબ તપેલીના અંદર, અને હજી બધી મમરા અને એ બધું આ થેલીમાં. એટલે કહેવાય કે ગુજરાતી જ્યાં જાય ને ત્યાં જમવાનું તો જોઈએ જ, બીજું કાંઈ હોય ના હોય. હજી છાશ છે આની અંદર. હા જો તપેલામાં રાબ ભરી એમ
ફાફડા અને જલેબી તો
તો
એને જ ગુજરાતી કહેવાય.
એને જ ગુજરાતી કહેવાય. તો અહીંયા બધા જમીને આરામ કરે રહ્યા અને હવે વાગેરા બપોરના અઢી, એટલે અમે લોકો અહીંયાથી નીચે ઉતરવાનો પ્લાન કરી રહ્યા. તો અહીંયા કને જો માણસો આવી રીતના પાણા ઉપર પાણા રાખીને સ્ટેપ બનાવે. આનો મતલબ શું એ મને નથી ખબર એકચ્યુઅલમાં, આનાથી થાય શું એ બી નથી ખબર, પણ અહીંયા ઘણા માણસો આવીને એમ પાણા ઉપર પાણા રાખે છે અહીંયા કને છે, હે ને. તો ઘણા બધા અહીંયા બનાવેલા હોય આમ, બસ સો ખારું, આનો કંઈ મતલબ બનતો નથી એકચ્યુઅલમાં જોવા જઈએ તો. જો અહીંયા બી. તો સમય રહેતા અમે પાછા વળ્યા અને નીચે તરફ ઉતરવા લાગ્યા. તો નીચે ઉતરવાના સમયે તમે થાકો તો નહીં, પણ તમને થોડુંક ધ્યાન દેવું પડે, નહીં તો પછી તમે સ્પીડમાં સ્પીડમાં બે ચાર પગથિયા ભેગા ઉતરી જાઓ. બહુ કંટ્રોલ કરવું પડે. અને આ તો પગથિયા આગળ જતા જે સ્લોપ આવશે એમાં તો બહુ ધ્યાન દેવું પડે. અગર તમે ચંપલ કે એવી કોઈ પહેરી આવશો ને તો તમારી હાલત ખરાબ થઈ જશે.
તો આ સ્લોપની અંદર બહુ ધ્યાન દેવું પડે, નહીં તો તમે પડી જાઓ, અથવા તો તમે એવી ચંપલ લઈને કે આવો ને તો તમારી હાલત ખરાબ થઈ, ભલે ચંપલ તૂટી જાય કે એવું થઈ શકે, કાં તો પગ મેળાઈ જાય, એટલે બહુ ધ્યાનથી હાલવું પડે. અમારે રાગુને બહુ બીક લાગી રહી આમાં, હે ને? હાલો ધીમે ધીમે, હાલો હાલો ધીમે ધીમે, એટલે બહુ બ્રેક મારી મારીને આમાં જવું પડે. અમુક માણસો ઘણી હોશિયારી કરે, એકદમ દોડતા દોડતા જાય, પણ જો ક્યાંક ફ્રેક્ચર કે આવી ગયું ને પગમાં તો પછી પડ્યા હોય હે પંદર વીસ દિવસ હોસ્પિટલમાં.
તો ગયા.
હે શું કરી હે?
हाँ,
એના કરતાં ધીમે ધીમે જવાનું, સાવધાનીથી જવાનું. અને આ રોડ ઉપર ગ્રીપ બનાવીએ એટલે વાંધો નથી, તમને કંઈ સ્લીપ થવાના ચાન્સ ઓછા હોય. હું ને રાઘવી અને માસી તો અમે વહેલા પહોંચી આવ્યા, પણ હજી કાકા અને એ લોકો હવે આવેલા.
फाइनली हम
દેખાડા તમને?
हम तो पहुंच गए हैं।
એ પાછળ રહી ગયા હતા, હવે ધીરે ધીરે આવેલા.
गाइस, हमें देखना बहुत ही देर लग गई है चढ़ने में, तो बहुत ही देर, उतरने में ऐसे गाड़ी चलती है, ऐसे प्लेन भी इतना तेज नहीं चलता।
ગરમી ઘણી છે અને આપણી ગાડી તડકામાં જ પડી છે. હવે ત્યાં હાલત આપણી ખરાબ થશે. જો આ રહી આપણી ગાડી અને ફૂલ ગરમ થઈ ગઈ હશે.
ગાઈસ, પણ મને ભાભી ઉપર હે, અમે નીચે પહોંચી ગયા. પહેલા એને મનોજભાઈ અમારાથી બહુ આગળ હતો, એને અડધો કલાક બેસવું પડ્યું હતું ને અમે હજી ભાભી સાથે અને અમે અહીંયા પહોંચી પણ ગયા. બોલો, એને શું કહેવું, બેસવાનું એનું કામ નથી.
તો બધાની ચાલ બદલી ગઈ છે, ભાઈની ને ભાભીની ને. એટલે મને લાગ્યું બે દિવસ તો ખાલી આરામ કરશે આ બધા સુઈને, એવી હાલત થઈ ગઈ છે.
પપ્પાની પણ. હા, પણ ભાઈઓ શું કહેતો હતો, આજે ને આજે અમે ઘરે જનારા, આજે હવે કેવું થશે?
શું હે ઈચ્છા રાખશો?
આવશું ને? રાખશું રાખશું, બીજી વાર આવવાની ઈચ્છા જરૂર જરૂરથી રાખશું.
મને લાગે તમે કાલ બપોર સુધી આરામ કરશો.
સવારે છ વાગે ચડશું, આઠ વાગે પહોંચશું, બે કલાક લાગશે ચડતા.
અવાજ બદલી ગયો
અહીંયા હવા ફૂલ ફૂલે બોલા
હે.
અહીંયાનું વાતાવરણ બહુ સુંદર છે.
જો.
હે
હા,
હોય નથી દેવ.
ઊભું કર, ઊભું કર.
એમ કહેવાય છે કે સફર જ્યારે ખતમ થાય છે ને ત્યારે બહુ દુઃખ લાગે છે, અને ત્યારે યાદ આવે છે કે સફરની શરૂઆત કેવી હતી, હે ને? તો ઘરે આવતાની સાથે જ જો રાઘવી તો ગલુડિયાને રોટલી દેવા લાગી ગઈ. So thank you for watching. તમે આટલા સુધી વીડિયો જોયો હોય તો એને લાઇક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઠીક છે, ફરી મળીશું કોઈક નવા વિડીયોની સાથે, નવા વ્લોગની સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.